પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં બોગસ માર્કશીટનું રેકેટ, કેટલાક વિદ્યાર્થીઓ માયાજાળમાં ફસાયા. તમિલનાડુ શિક્ષણ બોર્ડની બોગસ માર્કશીટનું મહીસાગર જિલ્લામાં કૌભાંડના આક્ષેપ. મારા પિતા આચાર્ય છે, હું બોર્ડ પરીક્ષામાં બેઠા વિના પાસ કરાવી દઈશ, જીગરવાદી. સારા માર્ક્સથી પાસ કરાવવા યુવાનો પાસેથી રૂપિયા પડાવી ઠગાઈ કરતા જીગરવાદીના પિતા એક શાળામાં આચાર્ય છે. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના અનેક ગામોના વિદ્યાર્થીઓને ધોરણ 10ની બોગસ માર્કશીટ બનાવી પૈસાની કરી ઠગાઈ. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કરાવી શાળામાં એડમિશન અપાવી વિદ્યાર્થીઓ પાસે કરી લાખોની ઠગાઈ. વિદ્યાર્થીઓને વિશ્વાસમાં લઈ 50,000થી લઈ 1 લાખ રૂપિયા સુધીની વિદ્યાર્થીઓ પાસેથી ઠગાઈ કરી હોવાનું વિદ્યાર્થીઓનું રટણ. ભેજાબાજ જીગર અને તેના પિતા પુનાભાઈ વાદી દ્વારા આંતરરાજ્ય કૌભાંડની સંભાવના. હાલ તો ખાનપુર પોલીસ આ બાબતની માર્કશીટને લઈ તપાસ કરી રહી છે. આ અંગેનું એફિલિએશન છે કે નહીં, મહીસાગર પોલીસ દ્વારા તમિલનાડુ ખાતે માર્કશીટની ખરાઈ કરવા મોકલી છે. ત્યારબાદ જ ખ્યાલ આવશે કે સદર માર્કશીટ ખોટી છે કે સાચી. પોલીસની તપાસ બાદ જ ખ્યાલ આવશે કે આવા કેટલા લોકો આમાં સંડોવાયેલા છે.
નામ પટેલ મુકેશભાઈ દુલાભાઈ, ગોધરાના મોડાના રહેવાસી છે. મેં મારો છોકરો 10મા ધોરણમાં બે વિષયમાં ફેલ થયેલો હતો. એના માટે નજીકના જીગરભાઈ વાદી કરીને મુલાકાત થયેલી હતી. એમણે મને એવું કહેલું હતું કે ભાઈ, હું એને ઘેર બેઠા માર્કશીટ અપાવી દે, તમે એની ચિંતા ના કરતા અને 11માનું એડમિશન બી હું તમને કરાવી આલે. તમે મને 75,000 રૂપિયા આલો, માર્કશીટ આપીને તમને નવાગામ સ્કૂલની અંદર એડમિશન કરતા. અમે જ્યારે સ્કૂલની અંદર આચાર્ય સાહેબને મળ્યા અને અમે માર્કશીટને બધું બતાવ્યું, એમણે કીધું કે ભાઈ, આઉટ સ્ટેટની માર્કશીટ એટલે આ 11મામાં એડમિશન થાય નહીં, તમારા અહીંનું તો ગુજરાતનું માર્કશીટ હોય તો એ એડમિશન થાય. એ બાબત મેં બાકોર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલી છે અને પોલીસ આગળની તપાસ કરે છે.
હું ધોરણ 10માં અભ્યાસ કરતો. મારો મિત્ર જીગરવાદી, હું 10મામાં ફેલ થયેલો, તો મારા મિત્ર જીગરવાદીએ મને કીધું કે હું તને 10મામાં પાસ કરાવી દઉં. તો મેં એને 75,000 રૂપિયા આપ્યા. પછી એને મને રિઝલ્ટ આપ્યું. અમે નવાગામ સ્કૂલમાં ગયા, પર એ રિઝલ્ટ બોગસ હતું. અમે બાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે તે બાબતે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.